અખિલ હિન્દુ મહિલા પરિષદનું રાષ્ટ્રીય અધિવેશન તાજેતરમાં પશ્ચિમ બંગાળના દાર્જિલિંગ ખાતે યોજવામાં આવ્યું, જેમાં દેશભરના તમામ રાજ્યમાંથી પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ દરમિયાન ગ્રાસરૂટ કક્ષાએ કૌશલ્યવર્ધન, ડિજિટલ લિટરસી તેમજ નાણાકીય સર્વતા સાથે વ્યક્તિત્વ વિકાસ અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં ચૂંટાયેલી બહેનો માટે પ્રશિક્ષણનું આયોજન આ અધિવેશનમાં કરવામાં આવ્યું હતું. તેમજ નારી શક્તિ વંદના અનુસંધાને રાજકીય પ્રશિક્ષણ સહિતના આયામોને કેન્દ્રમાં રાખી વ્યાપક સ્વરૂપ પર સ્થાયી કરવાના ભાગરૂપે આ અધિવેશન યોજવામાં આવ્યું હતું. ત્યારે આ અધિવેશન બાબતે અખિલ હિન્દુ મહિલા પરિષદના રાષ્ટ્રીય કાર્યકારી પરિષદના સભ્ય અને રાજકોટના પ્રમુખ ડોક્ટર ભાવનાબેન જોશીપુરાએ રાષ્ટ્રીય અધિવેશન બાબતે માહિતી આપી છે.
રાષ્ટ્રીય પરિષદ એટલે કે રાષ્ટ્રીય અધિવેશન દાર્જિલિંગ ખાતે મળ્યું. જાણીતા આઈએફએસ ડૉક્ટર હર્ષવર્ધન સિંઘાનિયાજીએ આ પરિષદના ઉદ્ઘાટન સાથે મહિલા સશક્તિકરણના આયનો આયામો ઉપર વિશેષ ભાર આપ્યો. કાશ્મીરથી કન્યાકુમારી જે પાયાના કામ કરતા બહેનો છે તેનો એક મહામહિલા મિલન કાર્યક્રમ આ યોજાયો, જેમાં ખાસ કરીને કૌશલ્યવર્ધન તાલીમ અને સાક્ષરતા અને ડિજિટલ લિટરસી, ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન, ખાસ કરીને જનધનમાં રોકાણ, સ્વચ્છતા અભિયાન, જ્યારે ચૂંટાયેલી બહેનોનું પ્રતિનિધિત્વ વધવા માટેનો નારી શક્તિ વંદનીય વંદન અધિનિયમ એક્ટ આવી રહ્યો છે, ત્યારે તે સંદર્ભે બહેનોને પોલિટિકલ લીડરશીપ માટે પણ પ્રશિક્ષિત કરવાના કાર્યક્રમોની એક રૂપરેખા, આ ઉપરાંત ગ્રામ્ય ઉત્થાન માટે ખાસ રાષ્ટ્રીય કક્ષાએથી ભાર આપવામાં આવ્યો. કલ્યાણી રાજ, મંજુ કાગજી અને ઉપાસના સિંહ રાષ્ટ્રીય હોદ્દેદારો સાથે મારે પણ એમઆઈસી રિઝોલ્યુશન ડ્રાફ્ટિંગ રાષ્ટ્રીય કક્ષાએ કામ કરનાર હોય ભાગ લેવાનું થયું અને ખાસ કરીને અહીંના સૌરાષ્ટ્રના કામોની રૂપરેખા એ પણ રજૂ થઈ અને અમારી સાથે ગુજરાતમાંથી લક્ષ્મીબેન, દીપ્તિબેન, વર્ષાબેન બધા હાજર રહ્યા. ડૉક્ટર ભાવના જોશીપુરા, પ્રમુખ, અખિલ હિન્દ મહિલા પરિષદ, રાજકોટ.